વડોદરા શહેરના રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા મુખ્ય દંડક દ્વારા વડોદરા શહેર ખાતે નાગરિકોની સમસ્યાઓ સાંભળવા માટે સંપર્ક સેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું શહેરના રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળુભાઈ શુક્લે સંપર્ક સેવા સંવાદ કાર્યક્રમ યોજીને નાગરિકોની રજૂઆત સાંભળી હતી સંપર્ક સમસ્યા સેવા કાર્યક્રમ અંતર્ગત રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણભાઈ શુક્લ વોર્ડ નંબર ચૌદના નાગરિકો સાથે સીધો સંવાદ સાધીને તેમની સમસ્યાઓના નિરાકરણ માટે પ્રયાસ હાથ ધર્યો હતો આ પ્રસંગે પાલિકાના રાવપુરા વિસ્તારના ચૂંટાલા નગરસેવકો પણ હાજર રહ્યા હતા રાઉપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકો માટે સંપર્ક સમસ્યા સેવાનો આ ત્રીજો રાઉન્ડ આજે વોર્ડ નંબર ચોકથી શરૂ થયેલ છે લોકસભાની ચૂંટણી હોવાના કારણે છેલ્લા બે અઢી મહિનામાં આ કાર્યક્રમો થયા ન હતા આજે જ્યારે આ કાર્યક્રમની શરૂઆત થઈ છે ત્યારે અમારા શહેર પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહ શહેરના મહામંત્રી જસવંતસિંહજી આ વિસ્તારના અમારા સ્થાનિક કાઉન્સિલરો અને સંગઠનના પદાધિકારીઓ સાથે નાગરિકોના પ્રશ્નોના ઉકેલ માટે અમે એકત્ર થયા છીએ આ વખતે નાગરિકોના જે પ્રશ્નો ખાસ કરીને આવી રહ્યા છે તે સફાઈના અને ડ્રેનેજ ઉભરાવાના પ્રશ્નો આવી રહ્યા છે પરંતુ નાગરિકોની સાથેનો સીધો સંપર્ક થાય તેના માટે આ પ્રમાણિક પ્રયત્નો છે અને આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને મારા રાવપુરા વિધાનસભા વિસ્તારના મતદારોને વિનંતી કરું છું કે આપણા વિસ્તારમાં પણ માળખાકીય સુવિધાનો કોઈક પ્રકારના અભાવ હોય અથવા કોઈક સમસ્યા હોય તો તેની જાણ એ વિસ્તારના સામાજિક અગ્રણીઓને ચૂંટાયેલા પદાધિકારીઓને કરતો તે તમામ સમસ્યાઓ દૂર કરવા માટે અમે પ્રયત્ન કરીશું થેન્ક યુ જ્યાં બોર્ડના પ્રશ્નો હોય આજે બોર્ડ નંબર ચૌદમાં કલ્યાણ પ્રસાદ ખાતે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય માન્ય શ્રી બાલકૃષ્ણભાઈ શુક્લ ચારે કોર્પોરેટરશ્રીઓને સાથે રાખી લોક પ્રશ્નો સાંભળવાનો કાર્યક્રમ રાખ્યો છે તે આવકારદાયક છે પરંતુ અમારા પ્રશ્નો બોર્ડ ઓફિસરને કયા છતાં નથી થતા અથવા કોર્પોરેટરો વિસ્તારમાં ફેરણી ના કરવા હોવાથી અનેક લોકોને અનેક સમસ્યા થઈ છે દાખલા તરીકે અમારા બોર્ડમાં ગેસની પાઇપલાઇન નંખાઈ નવી એ આવકારદાયક છે પણ ગેસની પાઇપલાઇન નાખતી વખતે જે પેવર બ્લોક કાઢી નંખા ખોદવામાં આવ્યા છે એ સરખા કરાયા નથી તેથી મંદિરોના વિસ્તારમાં નજીની પોળમાં અનેક મંદિરોમાં અનેક સિનિયર સિટીઝન ઘરડા લોકો દર્શન કરવા જતા હોય છે ત્યારે પડવા વાગવાનો અકસ્માત તો સંભવ રહે છે ત્યારે આ બ્લોક વિસ્તારના લોકોની માગણી થઈ છે કે આ પ્યોર બ્લોક જ ના નાખશો હવે ડામરના રોડ બનાવો કારણ કે પ્યોર બ્લોકથી ઘણા પ્રશ્નો થાય છે એક બીજો પ્રશ્ન એવો હતો કે વિસ્તારમાં મકાન પડી ગયા એવું છે છતાં વર્ષ વર્ષ થઈ ગયું ઉતારતા નથી તો મકાન માલિકને નોટિસ આપો અને ના માને તો કોર્પોરેશન ઉતાર લે કારણ કે ત્યાં બાળકો રમે છે અને જાનહાનિ થવાનો સંભવ છે નજીકની પણ ભાની શેરીમાં આ મકાન છે બીજું એક મકાન જડમલની પોળમાં છે ત્યાં ઉતારી લીધેલું છે પણ મકાનમાં ઉકળો થયેલો છે તો મકાન માલિકને નોટિસ આપીને ત્યાં કમ્પાઉન્ડ ઓન મળે તો સ્વચ્છતા જળવાય શું આવા નાના નાના પ્રશ્નોની વોર્ડના પ્રશ્નોની ધારાસભ્યને રજૂઆત દુઃખ સાથે એટલા માટે કરી કે જો વિસ્તારના ચારે કોર્પોરેટરો હાજર છે મને માફ કરજો તમે જો વિસ્તારમાં ફેરણી કરતા હોય તો અત્યારે આ ધારાસભ્ય સુધી અમારે આવવાની જરૂર ના પડે જે રીતે વોર્ડના પ્રશ્નોની રજૂઆત સાંભળી ધારાસભ્યશ્રીએ તાત્કાલિક વોર્ડ ઓફિસરને ફોન જોડી અને તાત્કાલિક આ કામો કરવા સૂચના આપી છે